સ્વાગત છે આજના લોકમાં. આજના લોકમાં આપણે મસ્ત મજાની સરસ સાડી લઈને આવી ગયા છે, જે ત્રણસો સાડા ત્રણસોની ફેન્સી ફેન્સી હેવી હેવી સાડી છે, માત્ર એકસો પચાસમાં, જેમાં કોઈમાં બ્લાઉઝ આવે, કોઈમાં ના આવે. બહુ મસ્ત સાડી છે, બધી સરસ ને એક જોવો ને તો એક ખુલાય એવી સાડી. ને ગેરંટીથી કહીએ કે આ ભાવમાં આ સાડી ક્યાંય ના મળે તમને. સુરતે ના મળે ને કુતિયાણામાં મારા સિવાય ક્યાંય ના મળે ને ક્યાંય બીજે ના મળે. જો કેવી સરસ આવી સાડી ખાલી એકસો પચાસ રૂપિયામાં, ગેરંટી વાળો માલ ક્યાંય ન મળે એકસો પચાસ રૂપિયામાં. બધાય ખાલી એકસો પચાસ રૂપિયામાં છે. ફટાફટ બુક કરાવજો, સ્ટોક ક્લિયર સેલ છે. એટલે લગ્ન પ્રસંગની વચ્ચે મેં તમને કીધેલું જ છે, સ્ટોક ક્લિયર સેલ ઓછા કરવા, પણ બહેનોની ડિમાન્ડ એવી હોય ને બે ત્રણ દી થાય તો વચ્ચે વળી આપણે કંઈક સાડીનો ને કંઈક કુર્તીનો ને ટી શર્ટનો ને ચિલ્ડ્રન વેરનો વચ્ચે લઈ આવીએ, તો એમાં મહિને બે મહિને વળી સાડીનો વારો આવે ને એમાં હેવી હેવી સાડીનો કંઈ સ્ટોક ક્લિયર વારંવાર ના થતો હોય, આ તો કંઈક જ થાય. જો કેવી સરસની જેકાર્ડ બોર્ડરમાં સરસની ડિસ્ચાર્જ પ્રિન્ટમાં પિસ્તા કલરની જેકાર્ડ બોર્ડરમાં, આ પણ જેકાર્ડ બોર્ડરમાં. આમાં હોલસેલ રિટેલવાળા બધાયનો સેમ ભાવ રહેશે, કોઈનો પણ ભાવ કરવામાં આવશે નહીં આમાં. ને નો રિટર્ન નો એક્સચેન્જ આ સાડી, કારણ કે આ સાડી આ ભાવમાં મને નથી આવતી. બસોની ઉપરની તો ટોટલી સાડીને મારી ખરીદી છે, બસો અઢીસો બસો એંસી એ રીતે અલગ અલગ ત્રણસો સુધીની ખરીદી મારી છે, જેમાં વેચાણ કિંમત છે ત્રણસોથી ચારસો સુધીની, એ ખાલી તમને એકસો પચાસમાં આપું છું. મેથિયા કલરમાં લેરિયા ડિઝાઇનમાં છે, બહુ સરસનું પીસ છે, એકદમ લચકો અને ફેન્સી કાપડ આવશે. ગ્રે કલર જેકાર્ડ બોર્ડરમાં બહુ મસ્ત પીસ છે, પીસ છે, બહુ જોરદાર પીસ છે. આ પીસ તમને આ ભાવમાં ક્યાંય નહીં મળે. રેડ કલર અને ગ્રીન કલર બહુ સરસનું પીસ છે. ગ્રે કલરના લેરિયા ડિઝાઇનમાં આ સરસના બોર્ડર એકદમ સરસની ફેન્સી છે. સરસનું મલ કોટનમાં ગ્રે કલર અને કેવી બાટિકની ડિઝાઇનો ગ્રે કલરમાં, રેડ કલર બાટિક ડિઝાઇનમાં લચકો કાપડ આવશે. પિસ્તા અને મહેંદી કલર સરસની ફેન્સી બોર્ડરવાળી ફેન્સી સાડી છે, એકદમ મસ્ત પીસ છે. જેકાર્ડ બોર્ડરવાળી આવશે. ચીકુ કલર ગોલ્ડન ઉપર મસ્ત. ને આ બધી સાડી તમને હે ને તમે વિચારશો કે સંતોકબેન શું કરે છે, આ ભાવમાં આ સાડી કેમ વેચો છો, આવી સાડી કેમ આવે છે? પણ જેમ ચોલી આપણી ધૂમ મચાવે છે એમ આપણી સાડી ધૂમ મચાવે જ છે. હમણાં ચોલીના એટલા આપણે પીસ વેચીએ છે. આ જુઓ તમે, વિશાલ પ્રતીક્ષાનો એકદમ હેવી સાંધો ખાલી તમને એકસો પચાસ રૂપિયામાં જ આપીએ છીએ. બહુ મસ્ત પીસ છે. ગ્રે કલર અને નેવી બ્લુ ઉપર સરસ મસ્ત પીસ છે. સ્કિન કલર, સ્કિન કલર એકદમ જોરદાર પીસ છે, બહુ મસ્તનું છે.
બહુ જોરદાર પીસ છે, પર્પલ કલર ઉપર છે. બધાય કલર તો સરસ જ છે તમે ને કપડું બહુ મસ્ત, એકદમ લચકો કાપડમાં છે. મહેંદી કલર ઉપર મલ કોટનમાં હેવી સાડી સરસની છે. આ બધી સાડી છે ને ગેરંટી વાળા પીસ છે, આ ભાવમાં તમને ના મળે, એની આપણે પૂરેપૂરી ગેરંટી છે બધાયની. બહુ મસ્ત બધું ગ્રે કલરમાં સરસની ડિસ્ચાર્જ પ્રિન્ટની. આ એક સાડી તમને હે ને ફરી પાછી રિપીટ જોવા મળશે નહીં. આ જાદુની જેમ જેમ ચોલી આપણે કેમ કલાકમાં આવે ને પૂરું થઈ જાય છે, આ પણ એમ જ છે સરસનું. જે બહેનોને ચોલી નથી હાથમાં આવતી, બહેનો તૈયાર રહેજો, એડવાન્સમાં તમને ટાઈમ આપતી જાઉં છું. બહેનો કહે કે બેન એડવાન્સ બુકિંગ લઈ લ્યો, પણ મારાથી પેમેન્ટ એડવાન્સમાં નથી લેવાતું, કારણ કે પેમેન્ટ એડવાન્સમાં લઈ લઉં કેટલાકનું લેવું પછી યાદ ના રહે, એટલા માટે હવે પાછી ચોલી આપણે પરમ દિવસ બપોરે બાર વાગે આવવાની છે. આમ તો ચોલીનો ફૂલ સ્ટોક છે, કાલે ચોલી આવશે. જે પ્લેન ચોલી છે ને આપણે રેગ્યુલર વેચીએ છીએ ને જે બહેનોને ચહીતી છે એ બહુ સરસ લેરિયા ડિઝાઇનમાં છે, બધું પોચા કાપડમાં સાડી જો બાંધણી ડિઝાઇનમાં એકસો પચાસ રૂપિયા ગેરંટીવાળા પીસ. આ પણ મસ્ત પીસ છે, બહુ જોરદાર પીસ, એકદમ મસ્ત એટલે મસ્ત જ છે. કાપડ તો જોવો, વિદેશનું કાપડ માણસ કહે ને, આમાં વિદેશનું કાંઈ ના આવે. આપણે ઇન્ડિયા is great, ઇન્ડિયાને જેવી સાડી ક્યાંય ન બને, કારણ કે આપણો આ પહેરવાશ છે, જેનો પહેરવાશ હોય ને એ ત્યાં જેનું મૂળ વતન હોય ને એના જેવું ક્યાંય કાંઈ ના મળે. સરસનો પીચ કલરનો એકદમ મસ્ત ફૂલ લચકો કાપડમાં છે, લીંબુ પીળો ફૂલ ફેન્સી કાપડમાં આવશે, ખાલી એકસો પચાસ રૂપિયા. ગ્રે કલર ફ્લાવર પ્રિન્ટમાં આ પણ એકદમ સરસનું, બધા પીસ મસ્ત જ છે. એકસો પચાસ પચાસ રૂપિયામાં છે ખાલી. તમને પાણીથી પણ પાણીના ભાવમાં છે આ તો. ખારા ઓલું કહીએ ને ખારું પાણી જોતું હોય એટલું હોય છે, એવું નથી. આ તો મીઠું પાણીનો તમારે સમંદર ભરેલો છે. ખારા પાણીનો સમંદર તમે જોયો હશે, મીઠા પાણીનો જોયો? આપણે આ હે ને Kailash wholemartમાં મીઠા પાણીનો સમંદર કહેવાય આને. કેવું સરસનું જો, મેથીઓ પીળો કલર, ગાજરી કલરમાં લેરિયા ડિઝાઇન, બહુ મસ્ત પીસ છે બધાય. તમે જોવો હો કે આવા આવા પીસ આ ભાવના ક્યાંય ના મળે. જેકાર્ડ બોર્ડર વાળા ફ્લાવર પ્રિન્ટમાં, ટમેટા કલરમાં જેકાર્ડ બોર્ડર, વેચવા હોલસેલ વાળા બહેનોને જોતી હોય તો ફટાફટ બુક કરાવજો, કારણ કે આ સાડી તમે સુરતથી મગાવતા હશે, મેન્યુફેક્ચરમાં લેવા જતા હશે તો એ તમને આ ભાવની નહીં મળતી હોય. પણ મારી તો આદત છે કે સાતથી દિવસ થાય, આઠમા દિવસે તો એની વસ્તુ કાંઈ ના હોવી જોઈએ, એક પીસે ના હોવું જોઈએ, તરત આપણે એને ચેન્જ કરી નાખીએ છીએ. બહુ મસ્ત પીસ છે, પીચ કલર અને લીંબુ કલર ફ્લાવર પ્રિન્ટમાં સો પચાસ વાળા પીસ છે, બિસ્કિટ કલર ઉપર છે સરસના.